જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આંગણ ઉત્સવ બની આવો શ્રીનાથજી, આંગણ ઉત્સવ બની આવો શ્રીનાથજી, આવો શ્રીનાથજી, આવો રે શ્રીનાથજી. સંગે શોભે છે રૂડા શ્રી યમુના મહારાણીજી. અરે સંગે શોભે છે રૂડા શ્રી યમુના મહારાણીજી. આંગણ ઉત્સવ બની આવો શ્રીનાથજી. વ્રજના નંદલાલા રાધા વર કાલા, વ્રજના નંદલાલા રાધા વર કાલા, ગોવર્ધનનાથ શ્રીજી કરું કાલાવાલા, ગોવર્ધનનાથ શ્રીજી કરું કાલાવાલા. શ્રીજી આ વિનંતી મારી કરશો સ્વીકાર રે, શ્રીજી આ વિનંતી મારી સ્વીકાર કરો જી. આંગણ ઉત્સવ બની આવો શ્રીનાથજી, આંગણ ઉત્સવ બની આવો શ્રીનાથજી, આવો શ્રીનાથજી, આવો રે શ્રીનાથજી. સંગે શોભે છે રૂડા શ્રી યમુના મહારાણીજી. નૈનોને દ્વારે તોરણ બંધાવું, નૈનોને દ્વારે તોરણ બંધાવું, કીકીઓની ક્યારીએ તુલસી રોપાવું, કીકીઓની ક્યારીએ તુલસી રોપાવું. ઝાંખી કરતા, ઝાંખી કરતા નૈનોને સુખ નહીં થાય પારજી. અરે ઝાંખી કરતા નૈનોને સુખ નહીં નો નહીં પારજી. અરે આંગણ ઉત્સવ બની આવો શ્રીનાથજી, આવો રે શ્રીનાથજી, આવો રે શ્રીનાથજી. દર્શન આપી કરુણા વરસાવી, ભક્તોને પુષ્ટિ સ્થિતિ સમજાવી. દર્શન આપીને કરુણા વરસાવી, ભક્તોને પુષ્ટિ જ્ઞાન સમજાવ્યો. હાથ ચાલી કરાવો ભવસાગર પાર, અરે હાથ ચાલીને કર.